નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગતરોજ વલસાડ જિલ્લામાં ટ્રકની અડફેટે બાઇક ચાલક આવી જતા ઘટના સ્થળે જ બાઇક ચાલકનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. ગતરોજ વલસાડ જિલ્લામાં ટ્રકની અડફેટે મોટરસાયકલ ચાલકનું મોત નીપજ્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં ટ્રક ચાલકે મોટરસાયકલ ચાલકને અડફેટમાં લીધો હતો. બાઇક ચાલક મહેન્દ્રનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જેમાં ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. ડુંગરા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે, જેના સમગ્ર સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.